Visnagar શહેરના માયા બજારમાં આવેલી ઊંચા ઓટલાવાળી ઘંટી તરીકે જાણીતા વિસનગર મસાલા વર્કસમાં ચોરી થતા વેપારીઓમાં ભારે ફફડાટ ફેલાયો હતો. શહેરના હારદસમાં અને ભરચક વિસ્તારમાં ચોરી થતા માયા બજારના વેપારીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. પહેલા શિયાળામાં જ ચોરીઓ થતી હતી, હવે વરસતા વરસાદમાં પણ ચોરીઓ થવા લાગી છે. ત્યારે વિસનગર મસાલા વર્કસનું તાળું તોડીને ગઈકાલે રાત્રે અજાણ્યા શખ્સોએ ચોરી કરી હતી, જેમાં માલિકના જણાવ્યા પ્રમાણે આશરે 15થી 20 હજાર રૂપિયાની રોકડ લઈ ગયા છે અને આ બાબતે પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ ઉપર આવીને તપાસ હાથ ધરી છે. જેમાં વિસનગર મસાલા વર્કસના માલિક દ્વારા સીસીટીવી કેમેરાનું નિરીક્ષણ કર્યું હતું અને આ બાબતે વધુ તપાસ કરવામાં આવશે. માયા બજાર એટલે વિસનગર શહેરનો ભરચક વિસ્તાર કે જ્યાં લોકોની અવરજવર રહેતી હોય છે અને આ વિસ્તાર રહેણાંક વિસ્તાર પણ છે, જેથી સ્થાનિક રહીશોમાં પણ ગભરાટ ફેલાયો છે. જોકે વિસનગર શહેરની બાહોશ પોલીસ આ સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી રહી છે.
કરશોઈ જયસ્વાલ અને અમારા દુકાનનું નામ વિસનગર મસાલા વર્કર્સ, ઊંચા ઓટલાની ઘંટી.
શું બનાવ બન્યો?
હવે સવારે 8:30 મારા કારીગરનો ફોન આવ્યો કે કંઈક શટર થોડુંક ઊંચું છે. અમે અહીંયા આવીને જોયું તો શટર ઊંચું હતું, તાળું તોડેલું હતું, નકુચો વાળીને તાળું તોડેલું હતું. પછી સીસીટીવી અમે પોલીસને બોલાવી છે, પોલીસ ચેક કરી ગયા તો સીસીટીવીમાં ચેક કર્યું તો 3થી 4 જણ હતા. એ લોકોએ તાળું તોડી અંદર એક જણ અંદર ગયો અને જે કેશ હતી લગભગ 20,000, 15થી 20 હજારની કેશ હતી, એ લઈને જતા રહ્યા છે. હવે પોલીસવાળા આવે છે, આવીને ગયા છે અને બીજા હજુ આવે છે, જોઈએ શું થાય છે.
કેશ સિવાય બીજું કંઈ?
ના, કેશ સિવાય બીજું કશું નથી, પણ 15થી 20 મિનિમમ કેશ હશે એટલી તો લઈ ગયા છે.
પ્રકાશ સોની સાથે CHAKRAWAT NEWS, Visnagar.